વાંકાનેર ખાતે 17મો કામા અશ્વ પ્રદર્શન અને રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે સાંસદ કેસરીદેવસિંહ ઝાલાની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તારીખ 26, 27 અને 28 ડિસેમ્બરે રાજ્ય કક્ષાનો અશ્વ શો યોજાશે. ગુજરાતમાં યોજાનારા અશ્વ શોમાં ગુજરાત બહારના રાજ્યમાંથી પણ અશ્વ જોડાશે. 26 તારીખે સવારે થતું ફરીથી 26 તારીખે સવારે શરૂ થતા સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ હાજર રહેશે. નવી પેઢીને કાઠિયાવાડી અશ્વ વિશે માહિતગાર કરવાનો ઉદ્દેશ્ય છે. 280 જેટલા અશ્વનું રજીસ્ટર થયું છે. મારવાડી, કાઠિયાવાડી અને સિંધી એમ ત્રણ બ્રીડના અશ્વોની અલગ અલગ સ્પર્ધા થશે.
રાજુભાઈ હમણાં જે વાત કરી એ પ્રમાણે આવનારા 26, 27 અને 28 તારીખે વાંકાનેર મુકામે રાજ્ય કક્ષાનો અશ્વ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ આખું આયોજન સરકારી વહીવટીતંત્ર અને ખાસ કરીને પશુપાલન વિભાગના દ્વારા દર વખતે કરવામાં આવે છે. 280 રજિસ્ટર્ડ ઘોડાઓ અત્યાર સુધી આપણા પાસે લિસ્ટેડમાં છે. આ કાર્યક્રમ આપણે તો કાઠિયાવાડી પૂરતી વાત નથી, કેમ કે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે કાઠિયાવાડી બ્રીડનું નોખું કોમ્પિટિશન થશે, મારવાડીનું નોખું થશે અને સિંધીનું પણ નોખું કરવામાં આવશે. એટલે ત્રણેય બ્રીડ્સનું મૂળ બધા ગુજરાતના છે, પણ ઘણા બધા ગુજરાત બહારથી પણ આ કાર્યક્રમમાં ભાગરૂપ થવા આવી રહ્યા છે. અને અત્યાર સુધી 200 કચ્છી મૂળ સિંધી બ્રીડ જે આપણા આ શોમાં અંદર આવશે એ ઝાઝા ભાગે બધા કચ્છ વિસ્તારમાં.